લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના ભાવ. તારીખ 25/4/2024ના સોના ચાંદીના ભાવ કેવા રહ્યા જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 82 રૂપિયા ને 50 પૈસા, 8 ગ્રામ ચાંદી 660 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 825 રૂપિયા, જ્યારે 100 ગ્રામ ચાંદીના આજના ભાવ 8250 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 82,500 રૂપિયા અને આજે 1 કિલો ચાંદીના ભાવની અંદર 300 રૂપિયા ઘટ્યા છે. જ્યારે 22 કેરેટ સોનાનો 1 ગ્રામનો ભાવ 6625, 8 ગ્રામનો ભાવ 53,000 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 66,250 અને 100 ગ્રામનો ભાવ 6,62,500 રૂપિયા સુધી રહ્યો. તો આજે 24 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 3500 રૂપિયા ઘટ્યા છે. જ્યારે 24 કેરેટમાં 1 ગ્રામનો ભાવ 7227, 8 ગ્રામનો ભાવ 57,816, 10 ગ્રામનો ભાવ 72,270 અને 100 ગ્રામનો ભાવ 7,22,700 રૂપિયા સુધી રહ્યો. તો આજે 24 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 3800 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આભાર મિત્રો.